દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુ હેતુસર બનાવેલ છે. આ વિડીયોને કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ પણ સંબંધ નથી, બરાબર મિત્રો? અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. અને બીજી વાત કે ઉત્તરાયણ આવી રહી છે, બરાબર? તો કોઈને ચાઇના દોરી લાવી નહીં. ચાઇના દોરી લાવશો તો કરંટનો ભય રહેશે, બરાબર ને? તો આ વિડીયોમાં થયું એવું થશે તો મહેરબાની કરીને બધાને સાદી દોરી લાવવા વિનંતી, બરાબર? અને બે શબ્દો અમારા પોપટાને ખોલભાઈ બધાને કહેશે.
પોપટલાલ કહી દો બે શબ્દ.
ચાઇના દોરી લાવતા નહીં, નકર અમાર જેવી દશા આવશે.
જય માતાજી.
જય માતાજી.
કાકા કાકા,
અલ્યા હું સાલ્યા કાકા કાકા આખો દાડો ભાઈ.
હવે તમે ગવાન હોર રાખીને બેર્યા પેલા પેલા ખોરિયા વને ભઈ નાખી વરિયાળી.
કોઈને પડવા દીધો તો કોઈનો પગ છે ખેતરમાં?
પેલી વરિયાળી ભઈ નાખી પણ.
હા એટલે હું તો હવારો નો બેહી રહ્યો છું તાણ.
તાણ બે ફૂમતો ઉતરવા હતો એ ભઈ નાખ્યો.
એટલે વાયરો ઓમ છે ને પતંગ ઓમ જોઈ ખુ.
આ પેલા કેટલા ઉડી જોવત ખરા.
હા જવું પડશે.
તાણ લેડો ઈકણ હેડો વરિયાળી વરિયાળી.
એટલે તાર મારા મનથી વાયરો ઓમ છે તાણ.
ઓમ તો સર તમને ગયરા ત્યાં ખબર પડતી નહીં વાયરાની.
વાયરો ઓમ છે પણ પતંગ ઓમ જોઈમ કે.
તાણ
ના તેની બાજુ કોણ કોણ હતા?
એ પોપટલાલ, ખોરીઓ, પેલા બધા બાબુ બધા હતા.
બાબુડું છે પાછું?
મને તો બે લાપોટો મેલી વરિયાળીમાં આપણે ગયો ને.
અરે હું લાપોટે ખવાતી છે ના ધેર મારા ઘાટ ચોકડી મને કહી દે.
આ પેલા પતંગ ઉડી જુઓ.
પતંગ તો અલ્યા ઉત્તરાયણ ની વાર છે ને હજી.
બે પકડી આલજો.
અલ્યા હું ગામનો સરપંચ છું, ઝૈરું લઈને મારા ના ફરાય આટલી ઉંમરે.
પતંગ તો પકડી આલવા જ પડશે.
અલ્યા પણ લૂંટીને ઉડાડવાના.
હેડો તાણ
બે દાડા લૂંટ, હજી વાર છે ઉત્તરાયણ ની.
કાકા દોડો પેલો આયો.
અલ્યા ના દોડા તું આવા ઢાઢા પગે હું હેડી છે.
આ દોડો કર.
એ અલ્યા આ બધી ભઈ નાખી વળિયા.
ઓ બાબુ,
બોલો પોપટલાલ.
ઓમ હેડવાન કર, હેડવાન કર, ખેર હેડવાન કર તું યાર.
એ બાબુ, પેલો પતંગ આવ્યો, પતંગ આવ્યો,
જયરો જયરો જયરો.
એ આ હમણાં સહેલું ને હમણાં સહેલા જેવો કઈ નાખ્યો હમણાં હમણાં.
પતંગ આવ્યો, દોડ. એ શું છે?
સરપંચ જોકા કેમ ગયરા તે ઘેર પડી રહ્યો કે સોના મોના
આ મારા ઘઉં વળિયાળું છે, ઓય આવતા ના એક પતંગ લેવાના આવતા.
આ ચોકર,
તારા ખેતર પડ્યો.
ઓ આને હોઠો ભાઈ નાખ્યો તો પેલો વરિયાળીનો.
આ ચોકર, અરે અમે
તું તું ભાવતા છે ભાઈ, તું ભાવતા.
જયરો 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 પોપટ
ચોકર છીએ, તાર વરિયાળી છીએ.
અલ્યા લર મારું છે, તું ઉતરવા
પોપટલાલ જયરો પેલો આયો આયો
એ
કર યાર.
કાકા પોપટલાલ આયો આયો.
અધરવાણી, તાર વરિયાળી છીએ લે.
અલ્યા પતંગ છોકરો લૂંટી, તારા બુઢા ના લૂંટાય.
અરે દાઢિયાર ગયડા ચાકુ માંથી હેડ.
જો પોપટલાલ હમું નહીં તમે વચ્ચે એડવાન્સ કરો યાર.
આ તો મારો પતંગ લૂંટું છો રે બાબુ, દોડ, પતંગ આવ્યો.
જયરો જો જયરો
જયરો જયરો લા આ પકડી જશે.
કોઈ નાથી નહીં બે લે, હું બેઠો છું.
જયરો જયરો
બાબુડા જો માર ખાય પછી મારા હાથી જો વધારે બોલ્યો તો
ના તું તાર થૈડા
સરપંચ
તું
મેલજે.
તમારા ખેતર પડતો કેજો.
એડવાન્સ
એ
જો વધારે મગજ મારી ના કરતો
ખોડિયા લઈ જા તારા વંત્રાન. હેડ કો ઓમ દે હેડ.
હેડ તું હજી હેડ તું અહીંથી નહીં કીધું
એ પોપટલાલ
કાકા, હું જઈરું લઈ લઉં.
મેં તે ઝેડો બે ઉતરાણ હોય કોઈની લૂંટવા નહીં.
એ
હેડવાન કરવા છે.
એ અરે વાથી
ઓ પાછો હું જો આગળ જઈને આવશું, નીકળી જજો અહીંથી.
ચોકન છે તારું વરિયાળો.
જો પેલા તો આલી જો બૂમ પાડો દો.
અલા પાડ પાડ છેડે લે પાડ.
હું થયું લઈ લે
જઈરું જ લઈ જવું છે.
આવું છું તાવી તો લઈ.
થયું તે ના હો તો.
હેડ હેડ વાથી હેડ.
એ અલ્યા મેલ મેલ થયું મેલ મેલ તે એ
એ
પેલા કટ લાગી, પેલા કટ લાગી.
લે લે તાવી તો લે મેલી બોલો બોડા મેલ.
હેડ તું અહીંથી પાછો.
આ પતંગ આપણે જ પકડવાનો છે.
જે ઉતરાયણની હજી પણ આયો
આયો
આયો આયો, રેડી પર આપણી.
પકડ સાલ્યા. અલ્યા તું એ હું એમનામ આયું આયું વગર ભાર
અરે જઈનું તો જો
આ પોપટલાલ નો કાર્ય લઈ ગયો.
ના જવું ઘેર હેઠ. એ તો જ્યાં બધા કોઈ ના આવે એમ.
પડાઈ લે પડાઈ લે, હું આવું છું. પડાઈ લે.
સરપંચ આયો, પતંગ આયો.
એ એ એ એ અલ્યા એ અલ્યા ફોન કરજો.
અલે પાડ લે પાડ.
ઓ સાપાળો.
પાછો પાછો વળતું. અલ્યા પા
અલ્યા પેલો પતંગ આવે છે.
કાકા, આપણે વરિયાળી મળશે રે.
તુમાર ખોટી લેતા છે, તુમાર ખોટી લેતા.
એ પતંગ આયો,
લ્યો જયરું પકડો.
હો
એ પતંગ આયો. આ ગોરખ આ ગોરખ
પોપટલાલ આવી ગયો છું મુજાયરું લઈ.
અલ્યા બાબુ એ આવું ના લવાય યાર.
ભાઈ પતંગ નહીં લેવાના.
પકડ લે. એ ચોકર પતંગ આવ્યો છે,
એ પકડો તો.
ચોકર આવ્યો છે.
એ પકડે પકડે.
અલ્યા બાબુ પકડો તમે એ યાર.
અરે ગયો પોપટલાલ આવી ગયો.
બાબુલા પકડ કે.
અરે પોપટલાલ તમે તો જતા રહ્યા, પતંગ આવી ગયો તો.
એ ખોરભાઈ લેવા નહીં, ફાડ નાખો
એ
પકડો.
લ્યો.
લે ફાડી નાખ્યો.
કાકા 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 કાકા
મેલો મેલો
એ એ એ એ એ રવા દે રે, રવા દો.
પતંગ ફાડ્યો તમારો, પતંગ ફાડ્યો છે.
એ અલ્યા ડોહા થઈ ગયા ડોહા.
અમે લીધો છે, અમે લીધો છે.
હોમ હું આ તો કહો ને તો.
એ પોપટલાલ આપણે નહીં ઝઘડો કરવાનો.
આયો પતંગ વાળો.
કાકા, આપણે ગામ ભરી લીધો, ફાડી જ નાખો.
અલ્યા
કા ઉડાડજો એટલું ઉડાડો તમે,
પતંગ ફાડ્યો તમારો.
ફાડી નાખ.
ઉડાડો એટલું.
એ પોપટલાલ
અલ્યા હું ગયડા થયા તમે પતંગ લૂંટવા આવો છો?
કાકા આયો, બીજો આયો, બીજો આયો, કાકા આયો આયો.
એ પકડ બાબુ પકડ.
એ કોઈ ના તો તાઈ કર ના કરતો ગયડા જેવું થાહ.
આ તાવી તો
પોપટલાલ આપણે ઝઘડો નહીં
આ તમે હોય તો
જોયો છે.
કરવાનો.
ઉઠીને આવી ગયા છો સવારે વહેલા વહેલા.
અલ્યા હું તો મારા તમે ભઈ નાખો છો ઈમો આ પતંગ લૂંટવા નહીં આવ્યો.
કોર ભાઈ ખોટી ઉતરે નહીં બગાડવી.
તો શું કરવા આવ્યો છે?
પતંગ ફાડ્યો તમારો,
બસ લઈ લે દેતા બધા પતંગ.
સોનો મોનો ઘેર જઈને તારી ડોશીનો ઘાઘરાની વર રાખ.
અરે હું શું કઉ છું,
કોઈ નહીં વર રાખવાનું.
પતંગ ફાડ્યો તમારો.
એ દાઢિયાર તો વધારે હમો જો ઉતરેણ હબી કર્યો તો કે છે ના ડખો તા
ફાડી નાખ.
મો પેલા તારા કાર્યાન બોઢામાં લાકડી મેલું.
હોવ. મેલ મેલ
અલે ભાઈ પતંગ લા
બેલ તું તાર
અડો ખરા કાઢે હાથ તો
પાહો.
ના મારા પતંગ તો.
ડાળો જોવું હોય તો જો પાડું છું કે નહીં પાડતો.
પતંગ ફાડ્યો છે.
અલે સરપંચ,
એટલે રવા દે કે યાર, રવા દે.
અલ્યા પતંગ ફાડ્યો છે મારો.
એટલે પણ રવા દે કે યાર.
અરે કાકા તો પતંગ લઈ જોઈ.
એ હાલ નો છોકરાને લે, છોકરાને લે.
મારો સર.
હવે ફાડ નાખ્યો કાકા.
એ
ઓ ભાઈ નાખ્યો કાકા કાકા.
એ એલા ખોડિયા રવા દે કે રવા દે કે.
મોકલો, આપણે દોરી લઈ લ્યો યાર,
પતંગ ફાડ્યો તમારો લાખ રૂપિયાનો.
અલા એ
આપણે દોરી આવી ગઈ હાથમાં.
લૂંટ્યો તમે એ
પોચ રૂપિયા પતંગમાં હું ખાવા ડખો કરો છો?
કોર ભાઈ આ ખોટી ઉલા ઉતરે બગાડ બીજો પતંગ આવશે યાર.
તાવા હું લે ગુડાઈ ગયા છો.
લૂંટ્યો તો બાબુ પણ મી યાર.
પેલો પતંગ થઈને આવતો છે, છોડ દઉં. પતંગ લે, પતંગ લે દે તાર કોઈ ક્યાં હાલતો ના.
ના ના આઈ ગયા છો.
એ ખોટો વધારાનો તો પાછો ને તો ઉતરેણ હમી નહીં થાય ને હેડ ઓયથી હેડી નીકળો પછી.
તે હું એકલો છું.
અલા ઘેરો થઈને હું એકલો છી હેડકી હોય છી.
અલે આખા વાહલો છોકરો હતો
અલા છોકરો તો મારે ઘઉં ભાઈ નાખો, તું હેડવા કરો છી.
તે હું તો શેઠા ઊભો છું.
હું મારા
કપડા કટ લાગી લ્યા.
વાત કરી છે તે
શેઠો ઉપર તારું તો હોય શેઠું હોય છે લ્યા.
કપડા આપણો આવ્યો, કટ લાગી.
હાલ કટ લાગે
એ પણ ગવામ ના પડતા તો ચોખટ બનવા ને બાબુ.
સરપંચ ગામમાં પડે તારા કહેવાનું છે, આપણને
નાખો વાળે બાળ્યો. વાળે
ગેસો ભાઈ નાખ્યો બાબુડા
કહેવાનું.
ભાઈ નાખો.
તારા તો લઈને આવ્યો છો પેલો ડોસી જેવું.
તારે આ આઈ ગયા મોટો ડફરો લઈને.
હેડો છી
ડોશી પતંગ તો પકડો, આઈ જા પકડ પકડો છે.
હેલ હેલ. હા, આ આવડું છે વળી મોટો ડફરો લઈને આવ્યો છે.
હેડવાન કરો, હેડવાન કરો. છે ગોમ સુધી મેં લીધો તમને હેડો થી.
ના ના, હેલ હેલ લૂંટો લે, લૂંટો લે પતંગ
એ હેડવાન કર લે ના વંત્રા ઓન ઓન ગઢમેલ હેડવાન કરો યાર.
કાકા પેલો આવે છે.
આ તો આય આપણે હેડું લઈને તો ઓય ઉભો રહ્યો છું.
કોઈ બાર ઉભા છે. નહીં તારે
ક્યાં ખરવાડ? એ એ ખરવાડમાં ઉપર પીને ખરવાડમાં ઉપર.
અ સરપંચ, આ એંડા મારા છે, અમાર તો રહેવાનું છે.
આ રીતે એ ઓય ના આવતો પછી
ચોક્કસ જવાનું લે.
ઓવા પાછો ઈરાન બોલજે.
આ મેલો પછી હાથ છૂટો.
ઓવા પાછો તો વધારે. એ એ એ એ એ પતંગ આવશે.
કાકા ગવામાં આવ્યો.
અરે બાબુ એ રવા દે લે. પકડે સા.
બાબુ પકડો તો.
એ
અરે લે, એ એ
એ બાબુ
આઈ ગયો, એ પકડે તો આઈ ગયો, આઈ ગયો.
અરે અડતો નહીં.
પોપટલાલ લઈ લે, પોપટલાલ, પોપટલાલ લઈ લે, લે.
એ ખોડિયા, અલ્યા તને તો ખબર પડે છે કે નહીં પડતી?
ઉડાવો ઉડાવો.
માન્ય કરતું બાન્ય કરતી.
કેમ ભાજી તો આવી.
અરે ભાજી ને ભાજી રહ્યો છે.
ઝાડુ મેલો, ઝાડુ મેલો.
એ
અલ્યા શું કરે છે લ્યા આર્યો?
ઉઠ ઉઠ ગવામાં
તમારા ગામ થી હોય.
અલ્યા તમે હેડવાન કરો કે યાર. અલ્યા ઘઉંની પત્તા ફાટ નાખો તો હેડવાન કરો કે યાર.
લાવ પોપટલાલ ઉતાર દઉં.
ઉતાર ઉતાર ઉતાર.
એ હેડ લે, તું હેડવાન કરો છે.
એટલે હું પતંગ હાથમાં લે એટલે રીસે બળવાનો.
અરે મારા ઘઉં છે, હું ગમે તે જ ના કરું.
અમે તો અમે તો સીધા બાર છે.
એ લઈ લે પતંગ લાય. એ લે લે એ વંતરા લે લે.
એ પતંગ એ એ લઈ લે લે બાબુ, પતંગ લઈ લે.
એ તો પોપટલાલ હમું નહીં આવે લે તો પછી તા લઈ આવજે તાર પેલો બાબુલા મેલ દે તાર સારા ચસકો મેલ
તે પાલો પેલા
બસ ફાડી નાખજે તાર. લા પેલો પતંગ લે વંતરા લઈને આવી કે હેડ પતંગ.
ચોટી રહી.
હા
ઓવા
એ ઓમ હેડ પેલો ચોટી રહ્યો તારો ભા હેડો લઈને આવ્યો તો તે.
કાકા જો ચોટી ની છે.
અરે જોઈએ જો સાવાથી. એ એ એ એ તો ના ફળિયા ફળિયા અલે ફળિયા અલે ચોટી રવાય હમણાં આ તો.
અરે કરંટ આવ્યો લે, એ કરંટ આવ્યો છે. અલા મને છોડાવો કે લે પાન.
તારો ભાઈ ઓમ હેડ કી હો ચોટી રહ્યો.
હા કાકા લઈ લો લાકડીઓ મેલું છું બાબે
હો શું થાય લ્યા? હો ચોટી રહ્યો. એ એ
અલે કરંટ આવ્યો, છોડાવો કે લે,
પતંગ લેવો છે પતંગ.
નહીં લેવો પણ હો ચોટી રહ્યા ખોળિયા. હો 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 ચોટી રહ્યા.
છોડાવો લે.
સરપંચ બોલાવો છે તમાર.
અલ્યા તને કોઈ ક્યાં છે પોપટલાલ જાકે?
કાર્ય થજે એવું કે છે.
હું પકડું આવ થયું છે.
પકડો કાકા પતંગ લઈ લો પતંગ.
અલ્યા કશું થયું નહીં. ઓ જોજે પોપટલાલ લે ચોટ્યો.
હું કયો પોપટલાલ?
ઈ હોય ખોળિયા
સરપંચ નવા જૂની થવાનું છે આજ તો.
કશું હો નાટક તો ના જોઈ લઈએ.
મેલું બાબે લાકડીઓ એટલે.
તો કે પેલો તો પાછળ તો દોત કાઢે છે.
પણ તમે લાઈટ બંધ કરી આવો કે યાર સરપંચ થઈને યાર.
નહીં કર્યું તો મારા મારા ખેતરમાં નહીં પછવાડ થતો.
કરંટ આવ્યો છે લે,
મારે તો તું જા ના હોય તો તું જા.
તું હો મેલું યાર પોપટલાલ ના
તારા બચ્ચા બાન તો બચ્ચા હું આપવાનો નહીં. જો હો હો મરી જતા મારા પાલવ છે.
કરંટ આવ્યો છે.
તો મારે હું જાય છે તાણ.
તે તું તો હેડ.
હું એ જાઉં છું તાણ.
અલ્યા હોય આઈ કે કોણ છે તારું?
અલે કોક કરો કે લે.
આ તો બધું નાટક છે.
આ સરપંચ છે ગામનો.
તો એ કરંટ નહીં આવ્યો.
અલે ગામનો સરપંચ છે કે શું કરે છે લ્યા? બોલાવો લ્યા.
તું જાવ આવ્યું તો લાકડી વાલા તું જોઈ આવજે, કરંટ આવે જોઈએ ખાલી. એટલે જોઈએ પછી પાછો આવતો.
તમે તો આપતા
અરે હું તો મોટો છું ઉંમર લાગી એટલે હું નહીં પોકાતો. ઈ
એ સરપંચ ગામમાં પાડું નહીં આવે.
તું ના આવો તો ખાલી આમ સાચું સક જુઠ્ઠું એ તો જોઈ યાર. હું તું યાર ડોહા બી હોય છે.
અને ચોટી રહું તો
અરે નહીં લાકડી તું જાની યાર, હું બી હોય છે. ખાલી જોજે હો, અડતો ના ખોલિયા.
મરી જાવ લે, મરી જાવ.
ખોલિયો પાછો પહેલેથી ચાલાક તો છે પાછો, અડશે તો નહીં. ખોલિયા જોજે હો.
સરપંચ બરોબર ચોટ્યા છે.
હા
પતંગ લૂંટવાનો બહુ શોખ હતો.
પતંગ થી કરંટ આવ્યો છે.
તા
આ પાછી પેલી ચાઇના તો દોયડી છે લે.
આ ચાઇના ના લવાય, તમો કરંટ આવે છે બધો.
તું આખો તું ખાલી જોઈ જોજે. આ તો ગાટા તો એક્શન કરી હોય, આ તો ડોહા નહીં, આ તો ગયડા છે પણ ઓમો ને ઓમો જ ગયડા થઈ ગયા છે.
ભાઈ તમે આ છોકરો ચાઇના દોડી ના લઈ આવતા, નકર આવી રીતના ચોટી રહેશે.
અલ્યા સોરતા એ બા. અલ્યા ખોડિયા બરોબર ચોટી બરોબર.
અલે આ લાઈટ બાઈટ બંધ કરાવશો કે મરી જાઓ? મરો હા મરો.
આ વાને તો વાને તો બહુ બહુ હવાજ હતો, પતંગ લૂંટવાનો બહુ હવાજ હતો.
તમે જીવો તાર તન તું શું કરતો તો?
પણ આ પેલો
આપણા સબસ્ક્રાઈબરો કે આવી લાવી ના ચાઇના દોડી.
અલ્યા ઓહો યાર, તમને કહું છું આવી ચાઇના ના લાવતા પાછા, ને તમારો છોકરો આન જેવું થઈ જશે હવે પાછું.
ના લાવજો હો, તમારા છોકરા મરી જતા. ઉતરાયણ આવે છે, બહુ હોર રાખજો કીએ.
ઓહો પા ધાબા પર તો ચડાવતા જ ના પાછા, છોકરો બોકરો થોર રાખજો.
અમે હો મરી જતા. અલે વહન અડું છો અડું છો.
બોલો જોઈ કોરું પતંગ લૂંટવા હતા.
પણ સરપંચ આવતા ઉતરાયણ આવતો પતંગ લૂંટવા ના જવાનું હોય, ઓન બહુ શોખ.
અલ્યા પતંગમાં કોઈ છે નહીં ના, તારો જીવ જોખમમાં નાખી દોતા છોકરા ડોહો થાય પાછો આમ ચાવણિયા પાડી રહ્યો છે. એ કરંટ આવે કરંટ આવે ખબર પડે છે કે નહીં પડતી?
પેલા જોઉં હું અને નાટક કરે છે કે હાચુકલો આવ્યો છે.
ના તો તું આ લોળાને જોઈ તો લોળા ના આવે.
લોળા નહીં પોપટલાલ નાખો છું.
હા ના આમ નાખો તો પણ તું વાર રાખજે પાછો. તું ચોટો તો હું હોય કોઈ બચાવવા નહીં રહું.
પણ તમે પેલા તૈયાર થઈ રહો, કદાચ હું ચોટી દઉં ને એવી જ લાકડી મેલજો પેલા.
તું આખો દા ઓય મેલું ચાલશે તાર
ઈ નહીં પેલા વાયર ને મેલો કે
મને ચોટાડો છે તારે.
હું ચેક કરું છું.
તું ચોટી રહ્યો ખોલિયા તો હું આના ગોધો મેં ભર નાખું નહીં ચાલે.
પણ હિરેર પછી પેલા બધા આગળ ના.
તે પાછું બધા ભેળા થઈ પછી હું તો છોડાઈએ.
અરે હું ચેક કરું છું તાર.
હે જોજે હો પાછો ચેક તો કર બુડા.
પણ સરપંચ મને લાગે છે બી તમે ચેક કરો.
હા અરે હું શું ચેક કરું? અરે મારી ઉંમર થઈ જાય નકર હું આ હેરા તો આખા વાયર કૂદી જાઉં, તને ખબર નહીં પાછો ઈ. તું ચેક કર, હું તૈયાર છું જે તાર ચેક કર.
સરપંચ બીક લાગે છે.
અરે અડીકે યાર હું તું એવો અરે અલે આ ખોળા તું તારી જિંદગીમાં
આ તો પેલો ઝટકા મારે છે.
હા
તાર
આ તો કે બરોબર ચોટી રહી.
હું તો કઈ ઓછો વાત નહીં રો રે આખી રાત.
ના લે ખાઈ આવીએ ઘેર જઈ. ના ખાઈ આવશું ઘેર જઈ. અલે તારા ખાવાનું આ પોપટિયો કાળો મેચ થઈ ગયો, અડધું તો લોહી જ્યું.
પણ સરપંચ હું તો ખાઈને આતો રહું છું, હાલ જ વાર ના થાય મારતો.
હે પણ તું એક વખત ખાલી જોઈ જો ખાલી. આ તો બધી આ જો આ પોપટનું તો યા આ પટ્ટી જવા આવ્યો.
પણ પોપટ નો કલર તો ઉડવા માંડ્યો છે.
અલે ઉડી તો થાય કે આ ધોળો તો શોમ થઈ ગયો.
આમ તો મારો લીલો પીળો લાગતો તો
મૂળ પોપટનો કલર કેવો હોય, આ ઉતરેણ ઉપર કેવો થયો?
લીલો, અત્યારે કાળો મેચ થઈ ગયો તો કે.
તું ના તો યાર અડી દો પછી ખોડા એક વખત અડી દો ખાલી.
પણ તમે પેલા તૈયાર થઈ રહો, હું વાડું છું.
અલે હું ખાલી તું જો ખાલી.
સરપંચ ચોટે છો,
હા અરે બરોબર ચોટો છે, બરોબર ચોટો છે, ચોટવા દે તે તાર આખા. આ તો ખાલી આઈડિયા મારી ગયો હું, બરોબર આઈડિયા મારી ગયો. બધા ચોટેડો બધા મને ખોલા કર્યું. આ તો ખાલી હું એક ના થતા હો તો એક્ટિંગ કરી હું એ.
સરપંચ ચોટે છો.
ના હા બતાવો તો પછી નનુરો તો થઈ ગયો છો. બરોબર ધૂણવા દે મને, બરોબર જોવું જ પડશે હો હો કરતા. ના તો હું બતાવો પછી. અલે આ પતંગ કાઢે તમારો.
અલે પતંગ આયો, પતંગ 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 પતંગ.
પતંગ પતંગ આવ્યો. અલે અલે કરી ગયો પતંગ પતંગ.
બાબુ પતંગ આવ્યો.